જિલ્લાના ઉપલેટા તાલુકાના નિખાલા ગામે ખનીજ માફિયાઓ દ્વારા મહિલાઓ ઉપર હુમલો થયો હોવાનો બનાવ સામે આવ્યો ઉપલેટા તાલુકાના નિખાલા ગામે રેતી બાબતે ફરી વિવાદ શરૂ થયો હોવાનું સામે આવ્યું છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે ત્રીસ થી ચાલીસ જેટલા વ્યક્તિઓના ટોળાએ ગામની મહિલાઓ ઉપર હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે મહિલાઓ ઉપર લાકડી પાઇપ તેમજ અન્ય હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું ઈજાગ્રસ્ત મહિલાઓએ દ્વારા જણાવ્યું રેતીની લીજ ચલાવતા સંચાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઇજાગ્રસ્ત મહિલાઓ દ્વારા જણાવ્યું ઉપલેટાના નિખાલા ગામે રેતી બાબતે અગાઉ પણ અનેક વખત માથાકૂટ અને મારામારીના બનાવ બનેલ છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ સાતથી આઠ વાર મારામારી અને માથાકૂટ થઈ હોવાનું જણાવ્યું મારામારીની ઘટનામાં મહિલાઓને ઇજાઓ પહોંચતા ઉપલેટા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે ગ્રામજનોના ટોળે ટોળા એકઠા થયા હતા અને મારામારીની ઘટનાને લઈને રોષ ભભૂગી ઉઠ્યો હોવાનું પણ સામે આવ્યું છે. ઈજાગ્રસ્ત મહિલાઓને ઉપલેટા સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવી મારામારીની ઘટનાને લઈને તંત્ર પર પણ ગ્રામજનો દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મારું નામ કાનાભાઈ નાગદાનભાઈ ઝલુ હું રહેવાસી નીલાખાનો અમારા ગામમાં ડેમના પાયામાંથી રેતી ભરતા હતા બાયું ના પાડવા ગઈ તો બાયું ના કપડા કાઢી અને મારવા માર મારવામાં આવ્યો છે સ્ત્રી થી વી થી બાર જણા હતા જેના હાથ પાઇપ ઢોકા લાકડી ધારિયા તલવારું અને સાઈડ માં પણ હતી એની પાસે બંદૂકો કાઢી નથી પણ બાયું ના માથા માં ધારિયા માર્યો આઠ દસ ટકા આવ્યા છે એક બેનનો પગ ભાંગી નાખ્યો છે અને બીજી બાઈ હતી એને પણ મારવા મારવામાં આવ્યો છે જેમાં કેટલા જણા સામેલ હતા અને કેટલું તંત્ર પણ લઈ છે તે એના લીધે જ હાલ કે નીલાખામાં લીડ છે નહીં અને ડેમના પાયામાં કોઈ બી લીડ હોય નહીં આ છતાં ડેમના પાયામાંથી લેતી ભરતા હતા અને પંદર વીસ જણા ઉતરે અને બાયુને મારવા જ માંડ્યા માથામાં ધારિયા પાથ લાકડીયું તલવાર બધું માર્યું જેને બેગ બેનના કહેવાય ને જૂનાગઢ દાખલ કરવામાં આવ્યા છે કદાચ એને ચક્કર પકર આવીને ત્યાં પડી હોત ગયા હતા અત્યારે જુનાગઢ લઈ ગયા છે દવાખાને અને આમાં કેટલા સંડોયેલા છે ને નમ્ર વિનંતી કે જેટલા જેટલા હોય આમાં પોલીસને એટલી નમ્ર વિનંતી બધાયના તે કડક કાર્યવાહી કરવામાં આવે અને આ જે અમારા ગામમાં સાતમા જણાવવાના મારવામાં આવ્યા છે તો સાથે સાતના પગ ભાંગ્યા છે અને ફરિયાદ પણ થઈ ગયેલ છે છતાં પણ તંત્ર અમે એટલું ધ્યાન આપતું નથી પોલીસ ફરિયાદ કરેલી છે ચાર વાર ત્રણ વાર આની પહેલાં બે એની પહેલાં બે બધાયના પગ ભાંગવામાં આવ્યા છે અને બધાઈની કાયદેસર ફરિયાદ કરેલી છે પોલીસને ને અમે કોલ કરી તો પોલીસ કઈ તાણે આવતી નથી આ લીડવાળા વાળા હવે તમને આપને જ ખબર છે કે ડેમના પાયામાં કોઈ લીડ હોતી નથી છતાં પછી ભરે છે દાદાકી રીતે આજ પેલા બાયુ પણ મારવામાં આવ્યું બાયુ આમ તો હાથ આઠ ને મારી છે જેમાંથી બેને વધારે ત્રણ ને વધારે લાગેલું છે મારું ગામ નીલાકા મારું નામ જડુ મંજુબેન અડજણકર અમે દસ બાર બહેનો છે ને સત્સંગ માટેની બધી બહેનો હતી અમે મહેશ્વરની મંદિરે જતા તો હજી તો એ ત્યાં લીધ આવતી હતી તો અમે તો ત્યાં હજી આગળ પહોંચ્યા હતા તો એ લોકોએ બધા એ હુમલો કર્યો તરત સીધા એને પેલા ચાર પાંચ ભાઈઓ નદીમાં હતા પછી હવે એને ફોન કર્યો એટલે ચાલીસ ભાઈ આવ્યા ને ચાલીસ ચાલીસ ભાઈઓમાં પચાસ પાંચ સાધન હતા કોઈ પાસે કુવાડી કોઈ પાંચ પાંચ કોઈ પાંચ ધારથી કોઈ પાંચ પાવડા એક કોઈ એક પાસે કોઈ પાસે લાકડી ચાલીસે ચાલીસ વ્યક્તિ પાસે સાધન હતા એમાં જો જડું શાંતાબેન મોકાભાઈ અને માથા ઉપર કુવાડી લાગે છે અને વધારે ઈજા થઈ છે અને એક બેનનો નો હાલવા જાતે એનો પગ ભાંગી ગયો છે અને મને પાછળના ઘામાં પાછળના ખાગમાં મૂંઢ માર લાગ્યો છે તો અમારો કાઈ નહી દોસ્તો અને ઈ લોકોએ એમ કીધું કે તમે આ નદીમાં ઉતરા એટલે તમને વીણી વીણીને મારવા છે તો બેનો બેનો આ રે ઉગર વિદ્યાર વર્તન કર્યું છે ઈ લોકોએ અને ઈ લોકોએ અમને એમ કીધું કે જગા જગાભાઈ બાવનજીભાઈ ડાંગર દીપકભાઈ સોનારા અને જડું મહેશભાઈ ના કે નદીમાં જ્યારે બેનો કે ભાઈઓ જે ઉતરે એને અને આ જુનાગઢ ની ગેંગ બંગલા ગેંગ કહેવાય છે રબારી ના ભાઈઓ હતા એમાં પચીસ જુનાગઢ ના ભાઈઓ હતા અને બાકી પંદર ભાઈઓ ઈસરા ના ચાલીસ ભાઈઓ કુલ મારા મારીનું કારણ ભાઈ આ લીજ છે અને બેનોને તો લીધા લેવા દેવાય નથી ભાઈ બેનો તો સદમાર્ગે જતી હતી અમે તો એની અમે તો હજી લીજ થી ઘણા સેટાઇ હતા એ લોકોના મનમાં શું હોય અમને તો કઈ ખબર નથી ગાડી છે પણ એ ચાલીસ ચાલીસ ભાઈ હોય ચાલીસ થી એટલે પાંચ બહેનો ને લાગી છે અમે અહીંયા ત્રણ બહેનો આવી છે બે બહેનો ઓછું લાગ્યું એટલે અહીંયા કદાચ આવ્યા હોય કે નથી ખ્યાલ નથી પણ એને લાગ્યું છે પાંચ બેનો લાગ્યું